નમસ્કાર મિત્રો, Universal Gujarat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું, 1 એપ્રિલથી બદલાઈ જશે આ નિયમો. તો નવું નાણાકીય વર્ષ શરૂ થવા માત્ર હવે થોડા જ દિવસો બાકી છે. નવું નાણાકીય વર્ષ 1 એપ્રિલથી શરૂ થશે. નવું નાણાકીય વર્ષ શરૂ થતાની સાથે જ કરોડો લોકો માટે ઘણા નાણાકીય નિયમો પણ બદલાશે. તો આજે તમને આ સમાચાર દ્વારા જણાવવા જઈ રહ્યા છે કે 1 એપ્રિલથી શું ફેરફાર થવા જઈ રહ્યું છે. તો આ UPI એકાઉન્ટ બંધ કરવામાં આવશે. નવું નાણાકીય વર્ષ 1 એપ્રિલથી શરૂ થશે. નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ બેંકો અને ચૂકવણી કરદાતાઓએ 31 માર્ચ પહેલા તેમના ડેટાબેઝ અપડેટ કરવા અથવા બંધ થયેલા અથવા રિસાયકલ કરેલા મોબાઈલ નંબરો કાઢી નાખવાનો નિર્દેશ આપ્યો છે. એનપીસીઆઈ દ્વારા આ કામ ભૂલો અને છેતરપિંડીનું જોખમ ટાળી શકાય તે રિસાયકલ કરેલા મોબાઈલ નંબરનો અર્થ છે કે જૂના વપરાશકર્તાઓનો બંધ નંબર નવા વપરાશકર્તાઓને સોંપવામાં આવે. એટીએમમાંથી પૈસા ઉપાડવા પર ચાર્જ લાગશે. 1 મેથી તમારે એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે ચાર્જ ચૂકવવો પડશે. પહેલા 17 રૂપિયા ચૂકવવા પડતા હતા, પરંતુ હવે તે વધારીને 19 રૂપિયા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત મિની સ્ટેટમેન્ટ, બેલેન્સ ચેક જેવી નાણાકીય વ્યવહારો માટે હાલના 6 રૂપિયા ચાર્જ વસૂલવામાં આવે છે, હવે 7 રૂપિયા કરવામાં આવ્યો છે. કાર 4% મોંઘી થશે. 1 એપ્રિલથી ઘણા મોટા ઓટોમોબાઈલ ઉત્પાદકો તેમની કારના ભાવમાં વધારો કરવા જઈ રહી છે, જેમાં 4% સુધીનો વધારો કરી રહી છે. બચત ખાતામાં લઘુત્તમ બેલેન્સ જાળવવું પડશે. બચત ખાતું હશે તો પણ તમારે મિનિમમ બેલેન્સ રાખવું પડશે. 1 એપ્રિલથી તમામ બચત ખાતામાં લઘુત્તમ બેલેન્સ રાખવું ફરજિયાત છે, નહીતર તમારે દંડ ભરવો પડશે અને ઘણી બેંકો તેમના લઘુત્તમ બેલેન્સ નિયમોમાં ફેરફાર કરી રહી છે. આરબીઆઈની સકારાત્મક પગાર પ્રણાલી લાગુ કરવામાં આવશે. છેતરપિંડી ટાળવા માટે આરબીઆઈએ પોઝિટિવ પે સિસ્ટમ લાગુ કરી છે અને ઘણી બેંકો આ સિસ્ટમ લાગુ કરીને પીપીએસ હેઠળ જો તમને 50,000 રૂપિયાથી વધુનો ચેક જારી કરો છો તો તમારે બેંકના ચેક વિશે કેટલીક માહિતી ઇલેક્ટ્રોનિક્સ રીતે આપવી પડશે. આવકવેરાના નિયમ બદલાશે, જેમાં આવકવેરાની કલમ 78 હેઠળ ટેક્સ રિબેટ 25,000 રૂપિયા વધીને 60,000 રૂપિયા થશે અને આ વધેલી છૂટ 12 લાખ રૂપિયા સુધીની કરપાત્ર આવક પર લાગુ થશે, જેમાં મૂડી લાભમાંથી થતી આવકનો સમાવેશ થાય છે. જીએસટી સિસ્ટમમાં આઈડીએસ સિસ્ટમ લાગુ કરવામાં આવશે.